હે, ગમે એટલા ભલે આપણે વાતું કરતા હોય, સત્સંગ કરતા હોય, પણ નિવૃત્તિમાં રહેવું, એક સ્થાન ઉપર રહેવું, એક આસન ઉપર રહેવું, આ બધી તપ છે, એ તપસ્યા છે. અને તપસ્યા કર્યા વગર આ દુનિયામાં કાંઈ મળતું નથી. ખાલી ખાલી વાતું કરી કાંઈ નથી મળતું. વાણીની અંદર, ભજનની અંદર પણ એના પુરાવા છે. બળદેવદાસ બાપુ કહે છે, ખાલી વાતું કરીએ વડા નહીં નીપજે, માથે છે મરણ કેરી ઘાત. આપણી કમાયું આપણે જાળવું, બાકી દુનિયા ભલે ને લૂંટાય. રેણીના રખો પે ધર્મને આદરો, સિરે ધરો. એટલે એવું ભગતનું જીવન જોઈ 10-10 વર્ષ સુધી એક આવી વેરાન ભૂમિની અંદર જંગલમાં મંગલ બનાવવું. અમે તો રોજ સાંજ પડે અને